જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ગેળા હનુમાન દાદાના મંદિરે. તો જોઈ શકો છો અહીંયા બજાર, તમે જોઈ શકો બજાર કેટલી ભરેલી છે અને શનિવારે અહીંયા કણ બહુ જ ટ્રાફિક હોય છે. તો શનિવારે દર્શન કરવા આવો તો બહુ મજા આવે. શનિવાર હનુમાન દાદાનો એટલે બહુ પબ્લિક આવે છે. જોઈ શકો છો અત્યારે કેટલી પબ્લિક છે. અને ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. આવા અવનવા બ્લોગ તમને હું આપતો રહીશ. તો ચલીએ તમને હું દર્શન કરાવું મંદિરના અને શ્રીફળના ઢગાના. જોઈ શકો છો આ અંદર જવાનો રસ્તો છે અને સામે તમને શ્રીફળનો ડુંગર દેખાઈ રહ્યો છે અને કેટલી પબ્લિક છે તમે જોઈ શકો છો. બ્લોગમાં એન્ડ સુધી જોડાયા રહો, હું તમને આગળનો વ્યૂ બતાવું. અહીંયા ટ્રાફિક એ બહુ છે, દર્શન કરવાની બહુ મજા આવે. એકવાર જરૂર મુલાકાત લેજો. લાખણી ગેળા હનુમાન દાદાનું મંદિર જોઈ શકો છો. શ્રીફળનો ડુંગર કેટલો મોટો પહાડ બન્યો છે. એકવાર જરૂરથી મુલાકાત કરજો. જોઈ શકો છો ઉપર નેજું પણ લગાવેલું છે અને હનુમાન દાદાને ગમે તે તમે માનતા રાખો તો એ જરૂર પૂરી કરે છે. એકવારથી જરૂર મુલાકાત લેજો. અહીંયા ઘણી પ્રસાદ મળે છે હનુમાન દાદાના. અને આ છે મંદિર, જોઈ શકો છો તમે. હવે અંદર જઈને હું તમને દર્શન કરાવું મંદિરના, તો બ્લોકમાં એન્ડ સુધી જોડાયા રહેજો. આ છે બહારનો નજારો મંદિરનો, જોઈ શકો છો. આપણે અંદર જ પણ જવાનું છે અને આ બારે પ્રસાદ વેચાય છે પ્રસાદ ચડાવવા માટે, તો પ્રસાદ તમે અહીંયાથી લઈ શકો છો. ને હવે આપણે જવું છે અંદર દર્શન કરવા અને હું તમને પણ દર્શન કરાવું. બ્લોકમાં એન્ડ સુધી જોડાયા રહો. તો આપણે જઈ રહ્યા છીએ અંદર, તમે પણ દર્શન કરી લો. જોઈ શકો છો અંદરનો નજારો. ટ્રાફિક છે, આજે શનિવાર છે એટલે શનિવારની પબ્લિક બહુ આવે, બહુ દૂર દૂરથી પબ્લિક આવે છે. અને અહીંયા લાઈન પણ છે, લાઈનમાં આપણે રહેવું પડે. બધાને દર્શન આરામથી કરવાના. તો ચલીએ, જોઈ શકો છો અહીંયા કણે આ મૂર્તિ છે હનુમાન દાદાની અને અહીંયા કણે તમે દર્શન કરી શકો છો લાઈવ. જોઈ શકો છો અહીંનો નજારો મંદિરનો. બધા લોકો અહીંયા પ્રસાદ ચડાવીને દર્શન કરી કરીને આગળ વધે છે. તમે પણ લાઈવમાં દર્શન કરી લો. જોઈ શકો છો મિત્રો, કેટલું મસ્ત સુંદર મંદિર છે.
એકવારથી જરૂર મુલાકાત લેજો. જોઈ શકો છો ઉપરથી કેટલું મસ્ત સજેલું છે. ટ્રાફિક પણ જોઈ શકો છો, બહુ પબ્લિક અહીંયા આવે છે. અને હું તમને હવે શ્રીફળનો પહાડ બતાવું. ચલીએ તો એના ઉપર પહાડ ઉપર તમે મનથી નારિયેળ ફેંકો તો ત્યાં ત્યાં ચોંટી જાય છે. અહીંયા નારિયેળ ચોળવાનું પણ આપેલું છે, બહુ મોટું. આરામથી તમે અહીંયા ચોલીને ચડાવી શકો છો. જોઈ શકો છો અહીંયા હવન પણ છે. અને આ છે અંદરનો નજારો પાછો. એકવાર જરૂરથી મુલાકાત લેજો મિત્રો. અમે પણ આવ્યા હતા, બહુ મજા આવી દર્શન કરવાની. જોઈ શકો છો ટ્રાફિક કેટલી છે. એકવાર ફરી દર્શન કરી લો, બહુ મજા આવે છે. અહીંયા બહારનો નજારો હું તમને બતાવું, એકવાર બહારનો નજારો પણ જોઈ લો. જોઈ શકો છો બહારથી, અને પાછળ છે પહાડ છે નારિયેળનો. અને અહીંયાથી કોઈ પણ નારિયેળ પણ નહીં લઈ જઈ શકતું પહાડમાંથી. જોઈ શકો છો મિત્રો, અહીંયા કણે દુકાનો પણ છે ખરીદી કરવા માટે, અને અહીંયા કણે એક પીપળાનું ઝાડ પણ છે. અહીંયાથી આપણે જવાનું છે પાછળ ને હું તમને જઈને એક ઢગો બતાવું મંદિર.
એકવાર જરૂર મુલાકાત.
લેજો અને ચેનલ પર નવા હાથ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. અને કમેન્ટમાં જણાવજો કે કેવું છે મંદિરને, કેવું લોકેશન છે. જય હનુમાન લખવાનું ના ભૂલતા મિત્રો. કમેન્ટમાં એકવાર જરૂર કમેન્ટ કરજો. જોઈ શકો આપણે નારિયેળ ઉપર ફેંકવાનું છે. જોઈ શકો છો અહીંયાથી નજારો એક નંબર, કેવડો મોટો પહાડ છે નારિયેળનો. અહીંયા એક પણ નારિયેળ ખરાબ નહીં થતું, એટલું હનુમાન દાદાનું સાથ છે. તો તમને એન્ડ સુધી બધું લુક બતાવું છું, તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો અને ચેનલ પર નવા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તમને અવારનવાર બ્લોગ બતાવતો રહીશ. અને જોઈ શકો છો અહીંયા કણ કેટલી લાઈન છે પહાડની બાજુમાં. જોઈ શકો છો આજનો નજારો. આપણે પણ એકવાર નારિયેળ ફેંકવું છે. બહુ જ પબ્લિક આવે છે અહીંયા કણે લાઈવમાં. જોઈ શકો છો, આપણે ઉપરથી પણ કેચઅપ કરી લઈએ. બે બાજુ કેવડા મોટા મોટા પહાડ છે.
અને આ છે બજાર, જ્યાં અહીંયા કણે તમે ખરીદી પણ કરી શકો છો. અને આ છે મંદિર, મંદિરનું લુક જોઈ લો. જય શ્રી હનુમાન શ્રીફળ મંદિર ગેળા, જોઈ શકો છો મિત્રો. આ ટાઈપનું લુક છે, તો જરૂર એકવાર મુલાકાત કરજો, તમને મજા આવશે. અહીંયા કણ નારિયેળનો જોઈ શકો પહાડ, લોકેશન એટલું મસ્ત સરસ છે ને હનુમાન દાદાના દર્શન પણ થઈ જશે, મનોકામના પૂરી કરે તમારી. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, હનુમાન દાદા તમારી મનોકામના પૂરી કરી દેશે. જોઈ શકો છો આજનું લુક, પહાડ દેખી શકો છો. અહીંયા કન ઠેલીઓ ભરી ભરીને નારિયેળ ચડાવેલા છે. પહેલી વાર આટલો મોટો પહાડ જોયો નારિયેળનો. જોઈ શકો છો આજનો નજારો. બારે બહુ મોટી ટ્રાફિક થાય છે શનિવારના, કારણ કે બહુ જ પબ્લિક આવે છે. બહારનો નજારો તમે એકવાર જુઓ ને કે શનિવારની આટલી બધી પબ્લિક આવે છે, અહીંયાથી અંદર જવાય છે, જોઈ શકો છો. અને આ છે મંદિર, ત્યારે ટ્રાફિક ઓછી થઈ ગઈ છે, જોઈ શકો છો કેટલું બધું સરસ લુક છે. જોઈ શકો છો મિત્રો આજનો નજારો. અને આ છે મંદિર, મંદિરનું બહારનું કેટલું સરસ સુંદર લુક છે, તમે એકવાર જોઈ શકો છો. અહીંયા બહાર મોટા અક્ષરમાં નામ લખેલું છે, જય શ્રી હનુમાન શ્રીફળ ગેળા. ગેળામાં મંદિર આવેલું છે. અને આ દેખો હનુમાન દાદાની મૂર્તિ જોઈ શકો છો. અહીંયા કને કેટલું સુંદર લુક છે, દેખી શકો છો, કેટલું મસ્ત સજાયેલું છે. એકવાર દર્શન કરી લો. અહીંયા કણે દાન પેટી છે, એમાં તમે નાખી શકો છો તમારા મનથી. આ બહારનું લુક છે, જોઈ લો મિત્રો, બહુ સરસ જ લુક છે. એકવાર જરૂર મુલાકાત લેજો, મજા આવશે. અહીંયાથી તમને લાખણી ગેળા ત્યાંથી તમે આવી શકો છો, લાખણીથી જોઈ શકો છો. મિત્રો, ચેનલ પર નવા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આવા અવનવા મંદિરના વિડીયો હું તમને આપતો રહીશ. અલગ અલગ મંદિરે જઈશ ને દર્શન કરાવીશ લાઈફમાં.
આવા તમને અવનવાર બ્લોગ મળતા રહેશે. પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો, અને વિડીયો શેર પણ કરજો. હું તમને અલગ અલગ બ્લોગ પણ બતાવીશ. અને મિત્રો, આ છે શ્રીફળનો મોટો પહાડ, જોઈ શકો છો. ઉપર એક ધજા પણ લહેરાઈ છે. કેટલું સુંદર લુક છે. એકવાર જરૂરથી મુલાકાત લેજો, બહુ મજા આવશે. લાખણીનું બોર્ડ છે અહીંયા. આ છે બહારનું લુક્સ. જય શ્રી હનુમાનજી શ્રીફળ ગેળા. હું તમને અંદરથી બતાવું, અંદરથી કેવો લુક છે દેખી શકો છો. અહીંયા કણી મંદિર બનાવેલું નથી, કારણ કે હનુમાન દાદાને રજા વગર કંઈ કામ નહીં થતું અહીંયાથી. જોઈ શકો છો, અહીંયા કણે કંઈક બોર્ડ પણ મારેલું છે, ખાસ વિનંતી. જોઈ શકો છો મિત્રો, અહીંયાથી બધા લોકો દર્શન કરી રહ્યા છે. તમે પણ એન્ડ સુધી જોડાઈ રહેજો, તમને બધો નજારો બતાવું. જોઈ શકો, લાઈવમાં તમે દર્શન કરી શકો છો. હનુમાન દાદા તમારી મનોકામના પૂરી કરે. એકદમ કેટલો સુંદર નજારો છે. મંદિર તમે જોઈ શકો છો, ઉપરથી કેટલું મસ્ત સજાવેલું છે, જોઈ શકો છો. આજનો આ છે લુક. બ્લોગ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. આવા અવનવાર બ્લોગ હું તમને આપતો રહીશ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો આપણે નેક્સ્ટ ટાઈમ કમેન્ટ કરી દેજો કે ક્યાં એનો બ્લોગ હોય છે, તો આપણે એનો બ્લોગ પણ બનાવી દઈશું. તમારે કઈ જગ્યાનો બ્લોગ આવે છે એને કમેન્ટ કરી દેજો પ્લીઝ. તો મિત્રો, તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. એટલી કરી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પૂરો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. હનુમાન દાદા તમારી મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરું છું. જય માતાજી મિત્રો, જય હનુમાન દાદા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય.